તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં છું. તો હવે આજે તમને ખબર ન હોય તો કહી દઉં કે અમારા જોડે મહેમાન છે, તમે ઓળખતા હશો, પણ મોઢે બાંધેલું છે એટલે વર્તાય નહીં. મહેમાન બોલો, મહેમાન શું કેવું તમારું? ઘણા સમય પછી અમારા બ્લોગમાં તમે આવ્યા. કાંઈ નથી કહેવાનું, હવે કોને ખબર શું કહે છે. અમે જઈએ છીએ અત્યારે, ક્યાં જઈએ છીએ? કોટડા જઈએ છીએ અમે. તો હવે કોટડા થોડુંક શું કહેવાય, માનતા હતી તો એ માનતા પૂરી કરવા જઈશ, એના દર્શન કરવાના છે. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું, ચાલો સીધા કોટડા જઈને મળીએ. હા, તો ફાઇનલી હવે અમે પૂગી ગયા છીએ ઊંચા કોટડા. કે મોટું ખોલવાનું નામ નથી લેતા મેડમ, કારણ કે હવે તડકો લાગી જાય એટલા માટે. તો તમે કે ઊંચા કોટડા પૂગી ગયા છે આપણે. તો સારું, ચાલો ઉપર જઈને મળીએ. ફાઇનલી હવે કોટડા પૂગી ગયા છીએ અમે. ચંપલ તોડીને બેઠી નથી. ચંપલ તૂટી ગયું ને? હે હે ચંપલ તૂટી? કાંઈ નહીં, હાલો હાલો. તો હવે માતાજીને લાપસી ચડાવવાની છે, તો પેલા માતાજીને લાપસી ચડાવી દઈએ. ને હવે અમે પૂગી ગયા છીએ મંદિરે. હાલો તો હવે મંદિરે જઈએ અંદર. હવે નમ્રતા શ્રીફળ ચડાવવા ગઈ છે ને અહીંયા માતાજીનું મંદિર છે. હરખી રીતના માંગજો, હરખી રીતના માતાજીને માંગજે. ના, સીધી ઉપર જ ચડે. જજા કરી લે, જજા કરી લે, લગાડી દે. એમને એમને નહીં નહીં એમને ઉભી રહે. હે, હરખું કરી દો. રેડી? આમ જોતો, હામું જોતો, કેવું લાગે? શું લાગે? શું લાગે? હાલો દર્શન કરો. ઓલી ઠેલી લીધી. હાલો એ દલા દલા. પ્રસાદી પણ સવારે દીધી છે માતાજીની. હવે બીજા સાવન બધાના મંદિરે આવી ગયા. હવે જે જે કરી નાખ તો બેહી જા, બેહી જા, નીચે નીચે બેહી જા. હાલો તો ભાઈ પેલા દર્શન કરી લઈએ આપણે. હાલો તો હવે ફાઇનલી હવે દર્શન કરી લીધા છે માતાજીને. હવે લાપસી પણ જવારી લીધી છે. હવે ઘરે ઘરે જવું, વાળ હરખા કરવા. હાલો હાલો હાલો, હવે જવાનું છે. હાલો ઘરે, ઘરે જવું છે. હે, ઘરે નથી જવું? હે, હાલો ઘરે. એમને કે ચંપલ તૂટી જાય. ચંપલ ક્યાં તારા?
હાલો પેલા ચંપલ પહેરી આવી, જવાનું છે હજી નીચે ડીકે પાસે ઘડીક વાર, કારણ કે કોટડા આવ્યા તો હવે ઘડીક વાર અણી કાઢીએ આપણે. ના જઈએ પેલા નીચે. મોઢામાંથી કાઢ, મોઢામાં ન નખાય. તો હવે કોટડાની હસ્તી હારે અમે મળવા આવી જશે. જય માતાજી. ઓળખો છો ને?
જય હિન્દ, જય ભારત.
ગુલાબ જાંબુ ખાઈ જતો વીસ, ઈ આ માણા આજ માણા જો વીસ ગુલાબ જાંબુ ઈ તમને વિડીયોમાં નહોતું દેખાડ્યું, બાકી વીસ ખાઈ જતી અમને ખબર છે.
કાંઈ નહીં. ના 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 ના
તમારે જો હા કતપર જો હોય ને તો એની શોર્ટ વિડીયો નાખું નાખું હા વીસ ખાઈ ગયો તો.
ના ના, નો નાખતો.
તો શું કેવું હવે તમારે?
વીસ ની ભાઈ, ખાલી તને જ ખાતા હતા.
કેટલા? હા ખોટો. આ ભાઈ આ ભાઈ સાક્ષીમાં જ હતા. વીસ ખાઈ ગયો, વીસ મળદ કહેવાય, મળદ. વીસ ગુલાબ જાંબુ ખાઈ ગયો
તો સંજયભાઈ આટા મારવા નીકળ્યા છે,
ને આટા મારવા નથી નીકળે, તને ખબર તો છે. બોલો બીજું કઈ કેવું?
બે માણા ફરવા નીકળ્યા છે, દર્શન કરવા આવ્યા છે.
હમ હા તમે હું હું ફરીથી બોલો.
બે માણા દર્શન કરવા આવ્યા છે ચામુંડમાના.
હા બીજું? ઓહો બીજું હવે તમારે તો આ બધું સિક્રેટ છે.
બસ બીજું કઈ ખબર નથી મને.
હાલો હાલો તો મળીએ આગળ. સારું હાલો તો હવે ડીકે ભાઈને રામ રામ કહી દઈને હવે નીકળીએ. હાલો તો જય માતાજી, મળીએ. આવો ફરીથી દુકાને, બરોબર?
ચાર પાંચ દીમાં મળીએ.
ચાર પાંચ દીમાં મળીએ તો હાલો જય માતાજી, બરોબર?
જય હિન્દ, જય ભારત.
હા ને લાઈક કરો, ફોલો કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા સારું હાલો સબસ્ક્રાઈબ, હાલો મળીએ. તો હવે ચામુંડ માતાએ દર્શન, માતાજીએ મંદિરે દર્શન કરી લીધા અને હવે સીધા જઈએ છીએ. ક્યાં જવાનું છે હવે મેડમ?
મને ક્યાં ખબર છે?
ઘરે. હવે તો ઘરે, હવે સરપ્રાઈઝ છે હો. તો બીજો ભાગ પણ આવશે, તો એમાં છેલ્લે સુધી રહેજો ને એ મજા આવશે. તો સારું ચાલો મળીએ આગળ જઈને, કારણ કે હજી તો હું vlog પૂરો કરવા નથી, ઘરે પૂગવાનું છે. હજી તો રસ્તામાં છે, હજી નીકળ્યા છે રસ્તામાં. હજી પહેલાથી તો ઘરેથી નીકળ્યા ત્યારનું એક ને એક જ વાત, રોદા ઓછા રોદા ઓછા.
બધા ઓછા ગાડી હકાલતા આવડતું નથી ને આની કોને ગાડી હકાલ
કોઈ એ જ વાત સાચી છે, કોઈ માણસો ને અત્યારે ગાડી એકલ આવશો તો શીખીએ.
મને મને હકાલવા દેતા નથી.
હજી જીવવાનું છે, હજી તો ત્રેવીસ વર્ષ છે, હજી તો વધારે કાઢવાના છે, એટલે ગાડી હાંકવા ન દેવાય. ખબર જ છે ગાડી હાંકવા દે તો શું થાય
વિશ્વાસ ન હોય તો માણસ હું કામ દેતા?
ઈ વાત સાચી. વિશ્વાસ વિશ્વાસ તો હોય પણ છે ને ગાડી ઉપર ન હોય, ગાડી ગમે ના ભાગી જાય. તો સારું હાલો તો હવે આવી રીતના આગળ પણ મોજ કરવાની છે, તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. હાલો તો મળીએ. મહાદેવ. તો મને તું આમ સીધો તો મોબાઈલ રાખ, તું દેખાય નહીં, તું મારું મોઢું દેખાય છે.
સીધો તો છે.
લે મોબાઈલ હેઠે રાખ, આમ સીધો, આમ આમ સીધો આમ, સમજાણું?
હાલો બે હાલો,
પહેલી વાર હવે આ મોબાઈલ લીધો છે, એ vlog બનાવો છો, તો એ કઈ કે મને કઈ બોલતા નથી આવડતું. શું કેવું તમારે? હે બોલો બોલો, મોબાઈલ ખાલી પકડવાથી થોડો vlog શૂટ થાય, તમે કઈક બોલો.
મને કે આવડે?
હલો હલો કઈક હમણાં બોલી હતી ને હું.
મને કાંઈ બોલતા ન આવડે.
બોલો, આમ તો ઓકે, રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ. કેમ છો બધા?
મજામાં
મજામાં છો?
મજામાં જ હશો.
મજામાં.
હા, જોઈએ છે કે કેવો vlog.
પણ આ રસ્તો એવો છે, ખરાબ છે.
રસ્તો બહુ ખરાબ છે જો ને. પછી કે રોડ આમાં કાંઈ મારો વાંક છે, એટલે કેવો રોડ, કેવો રોડ આવે.
આખા રોડમાં એ જ્યાં ખાડો હોય ને ગાડી હાલે છે.
ના, ખાડો છે, ખાડો હોય ના ગાડી નો હાલે, રોડ હોય ના ગાડી હાલે. ખાડો હોય નથી તારો પડે ને. જોઈ કેટલો ખાડો છે, કેવો મસ્તીનો રોડ હતો, ખાડામાંથી આવી ગયા છે. તડકો બહુ લાગે છે. પહેલી વાર શું કહેવાય, હાથમાં મોબાઈલ લીધો છે, હવે જેવું આવે તમે એડજસ્ટ કરી લેજો.
આટલી બધી ગાડી હાથ ફોન પકડીને હાથ દુખવા મળે. હું
હજી પહેલી વાર જ છે, વિચાર કરો. અમે તો આમને પકડી રાખી તો અમારું શું થતું છે?
હાથ દુખવા મળે આમાં તો.
હાથ દુખવા માંડ્યો જોઈ. આમાં હું હમણાં નવ્યાએ vlog શૂટ કર્યો, એક નંબર નહીં?
ઘરે જઈને ઉતારશું.
ખાલી હું આવતું હતું આખું, ખાલી આખું જ આવી, કેવી ફ્રેમ લીધી છે વિચાર કરો. હવે આમાં
એવું જ હોય, કોઈ કઈ શીખી ન આવ્યું.
પણ શીખવામાં પણ આ હું કેમ આવી રીતના હાથ રાખો, એવી રીતના હાથ રાખવો પડે. હવે તમે તો આમ ઠેઠ આખુંમાં પાછો મોબાઈલ રાખો તો પછી હું આખું જવાની છે ને. તો હાથ ચાલાકી કરવા પડી, મારી લીધે ને વાંધો નહીં. તો જો આ મારવા મારે છે, બહુ ખતરનાક છે
vlog પૂરો થાય પછી મરાય, નહીંતર કોકને એમ થાય બિચારા છોકરાને માર્યો.
vlog મારે ભાઈ. ઈ તો vlog ન ખબર હોય ને અમને, હે બાકી અમને તો vlog બંધ કરીએ પછી શું થતું હોય તો અમને જ ખબર હોય ભાઈ.
હે
અમારી અમારી મજબૂરી અમને જ ખબર છે, બીજા કોઈને ખબર નથી.
ઓહો, મજબૂરી તો.
હે શું કેવું તારું નીતુ? હે તાર મામી મારે કે ન મારે? હે
એ રોદો રોદો,
હે રોદો રોદો કરે, બહુ બીવે હો, બહુ બીવે.
આગળ ધ્યાન રાખો ને.
કારણ કે એક વાર પડ્યા હતા એટલે હો. કા
એક વાર ટ્રોલી નાખેલી છે મને.
એક વાર પડ્યા હતા સાળંગપુર ગયા ને તેથી તેથી પણ vlog ન બનાવ્યો, vlog નતા બનાવતા vlog. છાતીમાં કેવો એવું તો વિચાર કરો, કેવો લાગ્યો તો. અમારે હવે આ નીતિબેન કઈ બોલતા નથી, એક દી નીતિનો vlog બનાવો છે. કેમ બનાવો ને નીતિ? સારું હાલો તો હવે અમારે હાથ દુખવા મળે, એક ધારો ફોન ન પકડવાનો હોય. તો હવે ઘરે પૂગી ગયા છીએ ને હવે થોડું કામ હતું તો કામ પતાવી દીધું. કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દેજો. તો સારું હાલો, હવે મળીએ બીજા vlog માં.